હર હર મહાદેવ, કેમ છો પાલટી? ચાલો, આજે આપણો ફરીથી એક નવો વ્લોગ આવી ગયો અને આવી ગયા છે આપણે મસ્ત ઘરે આપણી યાત્રા પૂરી કરીને. બાકી તમે વ્લોગ તો જોયું જ હશે કે આપણે ઘોડા પર બેસી ગયેલા અને મસ્ત આપણે ઘરે પણ આવી ગયા. બાકી આપણે તો રવિ રવિવારે આવેલા અને આજે પાછું શનિવાર થઈ ગયું. કાલે આ કાલે પણ રવિવાર, એટલે એક અઠવાડિયાને આપણે વ્લોગ પર ગેપ પડી ગઈ, બરાબર? એક અઠવાડિયાની ગેપ. તો કંઈ નહીં, ફરીથી આપણે હવે વ્લોગ આપણું કન્ટિન્યુ કરી દઈએ, બરાબર? તો કંઈ નહીં, ચાલો આજે થઈ ગયો છે મસ્ત શનિવાર, એટલે મસ્ત નાહી લીધું, પૂજા પૂજા કરી અને અહીંયા જ અમારા ગામમાં જ અહીંયા અમારું ખેતરો છે ને ત્યાં એક હનુમાનજીનું મંદિર છે. તો અમે હું, મમ્મી, પપ્પા અમે બધા ત્યાં જઈએ છીએ. પપ્પાને બધા તો આગળ ગયા, અમે મમ્મીને બંને હવે પાછળ છીએ, બરાબર? તો જઈએ છીએ મસ્ત આપણે દર્શન કરવા. બાકી તમે જોઈ શકો છો થોડુંક જે દેખાય એટલું હોમ. તો તમે મને કોમેન્ટ કરીને કહેજો કે આપણે હોમ ટૂર આપીએ કે પછી ફેમિલી ટૂર આપીએ, બરાબર? અને હવે ફેમિલી બ્લોગ પણ શરૂ થઈ જવાના છે. એક હોમ ટૂર, ફેમિલી ટૂર આપી પછી આપણે ડેલી ફેમિલી બ્લોગ શરૂ થશે. અને હમણાં તો પાછી રક્ષાબંધન આવે છે એટલે થોડી ગેપ પણ પડી જશે. તો જોઈએ હમણાં પાછી નવી યાત્રા તો હમણાં થાય નહીં, એટલે તમે મને મસ્ત કોમેન્ટ કરીને કહી દેજો કે આપણે પહેલાં ફેમિલી ટૂર લાવી દઈએ કે પછી હોમ ટૂર લાવી દઈએ. અને હવે એક ફરા ફેમિલી ટૂર, હોમ ટૂર બે બ્લોગ તો આવશે જ, અને પછી આપણા ડેલી ફેમિલી બ્લોગ શરૂ થઈ જશે. એ પણ જમવા બમવા હાથે બધું જ આખું ડેલી ફેમિલી બ્લોગ શરૂ. હવે થોડાક દિવસ તો ગેપ રહેશે, પછી આપણી પાછી યાત્રા શરૂ કરશું. પણ નક્કી નહીં કે હવે કઈ યાત્રા શરૂ કરીએ, પણ કંઈ નહીં, પહેલાં ચાલો આપણે મંદિરે જઈએ દર્શન કરવા. આપણે જો અહીંયા પર મસ્ત બાઇક લઈને આવ્યા, બાઇક અહીંયા મૂકી દીધું અને પપ્પાને બંને આવ્યા છીએ અમે. જો ત્યાં સામે ડુંગરા છે ને ત્યાં આપણે જવાનું છે. બાકી અહીંનું જો અહીંયા પર જે મંદિર છે ને એ ખેતરોમાં, અહીંયા ડુંગરોમાં મંદિર બનેલું છે. જો આપણે ત્યાં જવાનું છે. ચાલો આપણે જો આ અહીંયા પર એક મંદિર છે ને, આ જે મંદિર છે ને એ અમારું ગામખેડાનું મંદિર છે, એટલે અમે અહીંયા આવ્યા છીએ.
શું કરું મેં? આ જો આ મારું ગામ ખેડાનું મંદિર હતું, તો અહીંયા મસ્ત પૂજા કરી લીધી. અને હવે ત્યાં હનુમાન દાદાનું મંદિર છે, ત્યાં પણ જવાનું છે. જુઓ, કંઈ નહીં, ચાલો હવે આપણે અહીંયાથી પણ જઈએ. ચાલો અહીંયા પર જો આ મસ્ત મંદિર હતું, તો આપણે અહીંયા આવેલા, મસ્ત પૂજા કરી દીધી અને હવે આપણે જઈએ પાછા ઘરે. ચાલો બાકી આ ચાલો મસ્ત આપણે આવી ગયા છીએ ધાબા ઉપર. અને ચાલો મસ્ત કાકાના ધાબા ઉપર આવી ગયા. બાકી અત્યારના વાગી ગયા છે સાત વાગી ગયા. અમે ત્યાં મંદિર જઈને આવ્યા એટલે પાછા ઘરે મહેમાન આવી ગયા. તો મહેમાન હમણાં થોડી જ વાર ગઈ, થોડી વાર થઈ ગયા. એટલે કેમ કે તમને ખબર છે કે આપણે ઘરે આવ્યા છીએ એટલે અવર જવર તો બધાની રહેવાની જ, ગમે તેને ગમે તે બોલાવા આવે કે ગોપુભાઈ કેવી તબિયત બબિયત બધા પૂછવા આવે. એક બાઈક આવી, ખબર નહીં આ કની આવી. જુઓ, ઓ ચલો કોઈક આવ્યું છે બરાબર. બાકી આપણું ફળિયું કાંઈક આવું છે હે ને. એટલે અને બીજી વાત કે તમારે મારા વિડીયોમાં કોમેન્ટ કરીને કહેવાનું છે કે હું હવે કયો વિડીયો બનાવું, હોમ ટૂર બનાવું કે પછી ફેમિલી ટૂર બનાવું. બાકી આ ચાલો આપણે આવી ગયા છીએ મસ્ત ધાબા ઉપર. અને હમણાં જ ઘરે મહેમાન આવી ગયેલા એટલે હમણાં થોડી વાર થઈ ગયા. કેમ કે તમને ખબર છે કે આપણે ગોપુભાઈ ઘરે આવી ગયા છે એટલે જે નહોતા આવ્યા એ બધા મહેમાનો આવે છે બોલાવા, કેવી તબિયત પાણી, એટલે બધાને થોડી વાર પાછું આગ્રહ પણ આપવું પડે, બેસવું પડે, થોડી વાતો પણ કરવી પડે કે બધા પૂછે ને કે ત્યાં તમારો સફર કેવો રહ્યો, બરાબર. બાકી અત્યારના સાત વાગી ગયા છે એટલે કંઈ નહીં, દિવસ પણ હવે જો આથમમાં આવી ગયો છે, અંધારું પણ થવા લાગ્યું છે ધીરે ધીરે. જો અમારા આ બાજુનો કાંઈક આવો છે, એ જો મોર પણ બોલે છે. તો કંઈ નહીં, બાકી ચલો હું તમને બીજું એમ કહેતો ને કે આપણો હવે તમે મને વ્લોગમાં કહો કે આપણો ફેમિલી ટૂર લાવું કે હોમ ટૂર લાવું એમ. હોમ ટૂરમાં હું તમને મારું આખું ઘર બતાવી દઈશ કે મારું આખું ઘર કેવું છે. તમને પણ જોવા મળશે કે ગોપુભાઈનું ઘર કેવું છે એમ. તમે બધા કોમેન્ટ કરો છો ને કે ગોપુભાઈનું ઘર કેવું દેખાય છે. કંઈ નહીં, અહીંયા રહીને તો દેખાય જ છે. જુઓ તમને અહીંયા બતાવું, આ જો આ જે દેખાય છે ને આ થાપડાવાળું નળિયાવાળું, એ જ આપણું ઘર છે. બાકી હમણાં તો આપણે કાકાના ધાબા પર આવ્યા છીએ, બરાબર. પછી ધીરે ધીરે પાછું આખો ફેમિલી સાથે પણ હું તમને ટૂર કરાવીશ. મારી ફેમિલી સાથે હું તમને મળાવી દઈશ, મારા મમ્મી પપ્પા આખા ફેમિલી હારે. પછી આપણા ફેમિલી બ્લોગ ડેલી સ્ટાર્ટ થઈ જશે, બરાબર. એટલે કંઈ નહીં, પહેલાં કોમેન્ટ કરો તમે, બરાબર. અને ચાલો હવે તો મસ્ત ઘરે આવીએ છીએ, એટલે હવે પાછા આપણે ડેલી બ્લોગ પાછા આપણે કન્ટિન્યુ કરી દઈએ. બહુ બધી ગેપ પડી ગઈ એક અઠવાડિયા જેવી, એટલે કંઈ નહીં. બાકી ચાલો કેટલો મસ્ત નજારો છે જુઓ તો ખરા.